નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન.
નાગપુરના મહાલ વિસ્તારમાં બે જૂથો વચ્ચે ફાટી નીકળી હિંસા, અનેક પોલીસકર્મીઓ થયા ઘાયલ. ગાઝામાં યુદ્ધવિરામ પછી ઇઝરાયલનો સૌથી મોટો હવાઈ હુમલો, છાસઠ લોકો માર્યા ગયા. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો નિર્ણય, પૂર્વ રાષ્ટ્રપતિ બાઇડનના બાળકો હન્ટર અને એશ્લેનું સિક્રેટ સર્વિસ પ્રોટેક્શન રદ કર્યું. Social media platform Truth Social પર આપી જાણકારી. Gujarat ના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ Gujarat M L A cricket league two point ઓનો પ્રારંભ કરાવ્યો. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા મુદ્દે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સમીક્ષા બેઠક પૂર્ણ. અસામાજિક તત્વો સામે પોલીસે તૈયાર કર્યો એક્શન પ્લાન. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું, ગુનેગારોને છાવરનાર પોલીસ સામે લેવાશે કડક પગલાં. ahmdabad ના કેડિલા ફાર્માસ્યુટિકલ્સમાં ત્રણથી વધુ મહિલા કર્મી બેભાન, એકનું મોત, ત્રણ સારવાર હેઠળ. બેભાન થયાનું કારણ હજુ અકબંધ છે. મૃતદેહ સ્વીકારવા પરિવારજનોએ ઇનકાર કર્યો. અમદાવાદમાં બંધ ફ્લેટમાંથી પંચાણું કિલો સોનું મળ્યું. અવિષ્કાર એપાર્ટમેન્ટમાંથી પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનું અને સિત્તેર લાખની રોકડ મળી. ફ્લેટ શેર બજારના ઓપરેટરના સંબંધીનું હોવાની પ્રાથમિક માહિતી. નોટો ગણવાનું મશીન અને વજન કાંટાની જરૂર પડી. કબડ્ડી વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ભારતીય મહિલા ટીમ ગ્રુપ ડીમાં ભારતીય સમય મુજબ સાંજે સાડા પાંચ વાગ્યે વેલ્સ સામે ટકરાશે. ભારતીય પુરુષ ટીમ ગ્રુપ બીમાં ભારતીય સમય મુજબ રાત્રે સાડા દસ વાગ્યે સ્કોટલેન્ડ સામે ટકરાશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.